રોટરી ક્લબ ઓફ મહેમદાવાદ, મહેમદાવાદની ઇનર વ્હીલ ક્લબ અને ભાવેશ રાવલ ફાઉન્ડેશન દ્વારા વિશ્વ માનસિક સ્વાસ્થ્ય દિવસની રેલી વ્યસન મુક્તિ વોક વ્યાસ મુક્તિ અભિયાન રેલી તારીખ 10.10.2023ને સાંજે 4:30થી 5:30 સુધી મહેમદાવાદ પોલીસ સ્ટેશનથી લઈને મામલતદાર કચેરી સુધી આ રેલી યોજાઈ હતી. અર્થપૂર્ણ રેલીમાં રોટરી ક્લબ મહેમદાવાદના પ્રેસિડેન્ટ રોટેરિયન નિલેશ સોની, ક્લબ સેક્રેટરી પરેશભાઈ શેઠ તથા રોટેરિયન વિશાલભાઈ શાહ, ચેતનભાઈ પટેલ અને સભ્યો હાજર રહ્યા હતા. ઇનર વ્હીલ ક્લબ ઓફ મહેમદાવાદના પ્રેસિડેન્ટ વૈશાલીબેન સોની, ક્લબ સેક્રેટરી બિંદુબેન શેઠ તથા project chair Gitanjali Bhattacharya, inner wheel members હર્ષિદાબેન, જિગીશાબેન, જાગૃતિબેન, ગોપીબેન તથા અન્ય સભ્યોએ હાજરી આપી હતી. ભાવેશ રાવલ ફાઉન્ડેશનના ભાવેશભાઈ રાવલ તથા પૂનમબેન નરેન્દ્ર ગોહિલ તથા મહેમદાવાદ પોલીસ સ્ટેશનના પીએસઆઈ રાઓલ તેમજ સ્ટાફ સભ્યોએ પણ આ રેલીમાં હાજરી આપી હતી અને આ રેલીને સફળ બનાવી હતી.